ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. આજે હું ઇવનિંગ ટાઈમમાં છું વાડીએ. અત્યારે બહુ મસ્ત વ્યૂ છે વાડીનો, તડકો નથી, પવન વધારે છે અને એમાં વિડીયોમાં એવું લાગશે પવનની ગતિ વધારે છે, કેમ કે અત્યારે જે ઠંડો પવન વાય છે દરિયા સાઈડથી, એટલે ગરમીનું પ્રમાણ ઓછું લાગે છે. અને મિત્રો, જે મેં આગળ અડદ વાવ્યા હતા અમે અહીંયા, એ અડદ પણ હવે બહુ સારા થઈ ગયા છે. તમે બન્યા રહ્યો વિડીયોમાં, હું બતાવું તમને. દરિયા અડદ અમારા આખા ખેતરમાં છે, કોલા સામે લીમડાથી લઈને છે અહીંયા સુધી આ બધા અડદ જ છે. અને આ પાછળના ભાગે પણ અડદ છે. આ મકાઈ ને મકાઈ પછી બાજરો છે. અત્યારે આ અડદમાં હવે ફાલ શરૂ થઈ ગયો છે, એમાં ક્યાંક ક્યાંક ફૂલ આવ્યા છે, દેખાય છે. હજી કાલે જ પાયું છે, બધું લીલું છે. જે દૂરની વાડી છે ત્યાં અડદ આગળ છે, એમાં ફૂલ આવી ગયા છે. ટૂંકમાં સુંગું બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા જે ફૂલ આવ્યા છે તમને બતાવું ફૂલ. અહીંયા એવી રીતે બધામાં ફૂલ લાગી ગયા છે. અહીંયા જોઈ શકો છો તમે, આર્યા ફૂલ આ બધા છોડમાં હવે ફૂલ આવવા માંડ્યા છે, બહુ મસ્ત ફૂલ આવે છે. અત્યારે આકાશમાં ઝીણા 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 વાદળા છે, એ વરસાદના નથી, એ કેમ થયા છે રામ જાણે. બાકી જે આ સામે ત્યાં પટ્ટો દેખાય છે, છેક વાં સામેથી લઈ છેક વાં સામે સુધી એ બધી મકાઈ છે. બે ક્યારા છે પશુઓને ખવડાવવા માટે. બાકી જુવાર પણ વાવી દીધી છે. અહીંયા જે અડીના ક્યારમ છે, જે મારા કાકા છે ઓર્ગેનિક ખેતી કરે છે, એમની વાવી છે ઓર્ગેનિક જુવાર, એ તમને બતાવું. અહીંયા રહી એમની પણ છેક અહીંયાથી લઈને છેક સામે સુધી વાવેલી છે.
ફ્રેન્ડ્સ, અત્યારે જે આ ટાઈમ છે, આ ટાઈમમાં અમારે અહીંયા એવું કહેવાય છે કે જે મગ છે, અડદ છે, એ છોડવામાં ફૂલ આવે તેને દારિયા બંધાણા કહે. તમારે તમારા વિસ્તારમાં જો તમે અડદને કે મગની ખેતી કરતા હો તો જે આ ટાઈમ છે ફૂલ આવવાનો, એ ટાઈમમાં ત્યાં શું કહેવાય કે અમે એક નોર્મલી ભાષામાં એવું કહી શકાય કે ભાઈ ફૂલ બંધાણા, પણ અમારે જે ગામની ભાષા છે એમાં એવું કહેવાય દારિયા બંધાણા. દારિયા બંધાણા એટલે બધા સમજી જાય કે હવે છોડમાં ફૂલ આવવાનું શરૂ થઈ ગયું છે. એવી રીતે તમારા વિસ્તારમાં શું કહેવાય એ મને કોમેન્ટ કરજો. ઠીક છે મિત્રો, બાકી અત્યારે મેં પશુઓને તો પાઈ લીધા છે, ગાય ભેંસ બે દોવાના બાકી છે, એને દોઈ લઈશ હમણાં. અહીંયા રહ્યું જો તમને કહું એ પ્રમાણે આકાશમાં ઝીણા ઝીણા વાદળા છે. બાકી આ બધા અડદ છે. અહીંયા આજે ઓર્ગેનિક ખેતી કરે છે મારા કાકા. અહીંયા શાકભાજી વાવેલું છે, આમાં ગુવાર છે, ભીંડો છે, ઉપર જતા ચોરાફરી પણ છે. બાકી આ એમની મતલબ છે, એ ઓર્ગેનિક ખેતી કરે છે. આખું ખેતર છે એક સામે સુધી. અહીંયા આ જે લાઇટના પોલ દેખાય છે ત્યાં સુધી એનું બોર્ડર છે આખી ખેતરની, ને સામે છે નારિયેળી સુધી. એ બધામાં એ ઓર્ગેનિક ખેતી કરે છે. માં ગાય આધારિત ખેતી છે. એમને ગાય ચાચી રાખેલી છે. ઘરમાં ગાયનું દૂધ યુઝ કરીએ છીએ. જોકે ગાયનું દૂધ તો અમે પણ યુઝ કરીએ છીએ, પણ જે દોવા દેતી હોય ત્યાં, કેમ કે એક ગાય એક ભેંસ છે અમારે. અને જે કાકા છે મારા, એમની આગળ ઘણી બધી ગાયો છે. ફ્રેન્ડ્સ, આ મારા બળદો, એક બળદ અહીં બાંધ્યો છે, એક અહીંયા છે ને બીજા બે બળદો અહીંયા બેઠા છે, મારા કાકાના ને એના છે. બાકી ફ્રેન્ડ્સ, હું તમને બતાવું, મેં તરબૂચ પણ વાવ્યા છે. આ આખા વર્ષ માટે છાણા છે આ બે ઢગલા. અહીંયા રહ્યા ફ્રેન્ડ્સ, અમે તરબૂચ વાવેલા છે અહીંયા. આ જે વેલો છે એ તરબૂચનો છે. બાકી અહીં ગલકીનો વેલો હતો, એ ગલકીમાં પાણી પાતા હતા તો એ ગલકા પણ બહુ સારા એવા છે. અહીંયા રહ્યો. અને ઉપરની બાજુએ પણ ગલકા બંધાવાના શરૂ થઈ ગયા છે. એટલે ટૂંકમાં કહીએ તો હવે વેલાના શાકભાજીની સિઝન આવી ગઈ.
અહીંયા પણ શાકભાજી વાવેલું છે. આ તમને દેખાતું હશે, આમાં ક્યાંક ક્યાંક છોડ ઉગ્યા છે. આ બધા આ બધા છોડ છે ચોરાફળીના છે, બીન્સ છે, એ વાવેલી છે. બાકી અહીંયા આ બધી આખી આરમાં મેં મરચાં વાવ્યા હતા, ચીલી પણ ન થઈ. બટ અત્યારે આ બે પપૈયાના ઝાડ છે અહીંયા, એ હમણાં જ વાવેલા છે. ટૂંકમાં હતા પહેલાં પણ નાના હતા, હવે એમાં ગ્રોથ સારો થયો છે પાછો.